એનડીપીએસના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી રાપર તથા ગાગોદર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ ભચાઉનાઓની સૂચના મુજબ પૂર્વ કચ્છ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર માદક પદાર્થના સેવન અંગેની બદી નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલી હોય, જે અન્વયે પોલીસને મળેલી બાતમી હકીકત આધારે રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેબી બુબડિયા તથા રાપર પોલીસ સ્ટાફ દ્વારા રાપર તાલુકાના ગેડી ગામના પરબત પાંચા સિંધવ રજપૂત તથા વિશા માદેવા રાઠોડ રજપૂતના રહેણાંક મકાનોમાં તથા આરોપી પરબત પાંચા સિંધવના કબજા ભોગવટાના સારંગિયા ગામની સીમમાં આવેલ ખેતરમાં આ કામના આરોપીઓએ એરંડા તથા જીરાની ખેતીની વચ્ચે આડશમાં છુપાવીને પોસ્ટડોડાનો છોડો વાવેલ હોય, જે અંગે નાર્કોટિક્સ અંગે રેડ કરતા માદક પદાર્થ પોસ્ટડોડા કુલ સાડત્રીસ પોઈન્ટ ચારસો વીસ કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ બાર હજાર બસો સાઠ તથા વનસ્પતિજન્ય પાંદડા તથા ડાળખા જે માદક પદાર્થ અઠ્ઠાવન પોઈન્ટ ચારસો વીસ કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ પંચોતેર હજાર બસો સાઠ મળી કુલ કિંમત રૂપિયા બે લાખ સત્યાસી હજાર પાંચસો વીસનો માદક પદાર્થ મુદ્દામાલ સાથે પરબત પાંચા સિંધવને પકડી લઈ એનડીપીએસ તળે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તે દરમિયાન રાપર પોલીસને ફરીવાર ખાનગી રાહે બાતમી મળી હતી કે ગેડી ગામે કુયારાવાડી વિસ્તારમાં પચાણસુરા રાઠોડ રજપૂત રહેવાસી ગેડી તાલુકો રાપરવાળાએ પોતાના ખેતરમાં માદક પદાર્થ પોસ્ટડોડાના વેચાણ અર્થે ઉછેર કરેલાની બાતમી મળતા સદરહુ જગ્યાએ P I Shri V K Sengal Gagodar police સ્ટેશનનાઓએ ગાગોદર police staff તથા રાપર પોલીસ સ્ટાફને સાથે રાખી રેડ કરતા પચાણસુરા રાઠોડ રજપૂત રહેવાસી ગેડી તાલુકો રાપરવાડાના ખેતરમાંથી માદક પદાર્થ પોસ્ટ ડોડા અઢાર કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા ચોપન હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે પરબત પાંચા સિંધવ રજપૂત, ઉંમર વર્ષ એકતાલીસ, રહેવાસી સિંધવવાસ ગેડી તાલુકો રાપર જિલ્લો કચ્છ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. જ્યારે વિસા મહાદેવા રાઠોડ રજપૂત અને પચાણસુરા રાઠોડ રજપૂત આ બંને આરોપી હાજર મળી આવ્યા ન હતા. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ માદક પદાર્થ પોસ્ટ ડોડા કુલ સાડત્રીસ પોઈન્ટ ચારસો વીસ કિલોગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ બાર હજાર બસો સાઠ, વનસ્પતિજન્ય પાંદડા તથા ડાળખા જે માદક પદાર્થ અઠ્ઠાવન પોઈન્ટ ચારસો વીસ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા એક લાખ પંચોતેર હજાર બસો સાઠ તથા માદક પદાર્થ પોસ્ટ ડોડા અઢાર કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા ચોપન હજારનો મુદ્દામાલ, આમ કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ એકતાલીસ હજાર પાંચસો વીસનો માદક પદાર્થ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં police inspector Shri J B Bubadiya, police inspector Shri V K Sengal Gagodar police station તથા police sub inspector Shri S V Katariya, P L Phaneja, V S Solanki તથા રાપર તથા રાપર પોલીસ સ્ટાફ દ્વારા આ સફળ કામગીરી કરવામાં આવેલ છે.